નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સત્યનો દીવો વડાલી ગામની જાગૃતિ વિશે. સાબરકાંઠા જિલ્લાના એક નાનકડા ગામ વડાલી, જ્યાં લોકો મીઠા, ભોળા અને મહેનતુ હતા. ગામના લોકો ખેતી, દૂધ વ્યવસાય અને નાના નાના ધંધા કરીને રોજગારી ચલાવતા. ગામ શાંતિપૂર્ણ હતું, પરંતુ એક મોટો દુઃખદ વિષય ત્યાં હજી પણ જીવતો હતો: અંધશ્રદ્ધા અને કુપરી પરંપરા. ગામમાં કોઈ બીમાર પડે તો હોસ્પિટલ કરતાં વધારે લોકો ભોપા પાસે દોડતા. જો પાક સારું ન થાય તો લોકો દુષ્ટ આત્માના નામે બલિ ચડાવતા. ગામમાં શિક્ષણનું સ્તર ખૂબ જ નીચું હતું. છોકરીઓને તો અભ્યાસ માટે મોકલવાનું તો દૂર, ચોથી પાંચમી પછી જ શાળા છોડી દેવામાં આવતી. એ જ ગામમાં વસતો અજય. શિક્ષક તરીકે ગામની શાળામાં કામ કરતો અજયભાઈ માત્ર શિક્ષક જ ન હતો, પરંતુ સમાજ સુધારકની જેમ વિચારતો. શહેરમાં અભ્યાસ કરીને તે ગામ પરત આવ્યો હતો. એને લાગતું, જો મારા ગામને સાચી પ્રગતિ કરાવવી હોય તો બાળકોને જાગૃત કરવું પડશે, છોકરીઓને શિક્ષણ આપવું પડશે અને લોકોના મનમાંથી અંધશ્રદ્ધાનો અંધકાર દૂર કરવો પડશે. એક દિવસની વાત છે, ગામની એક નાની દીકરી રીતા તાવથી પીડાતી હતી. તેના પિતા એને ભોપા પાસે લઈ ગયા. ભોપાએ ધૂપ-દીવા કરી, કાળા કાગડા ઉડાડ્યા અને કહ્યું, "આ દીકરી પર દુષ્ટ આત્માનો પ્રભાવ છે. એને જંગલમાં લઈ જઈને વિશેષ વિધિ કરવી પડશે." રીતા રડી રહી હતી, પણ કોઈ એની વાત સાંભળવા તૈયાર નહોતું. એ સમયે અજયભાઈ ત્યાં પહોંચ્યા. તેમણે કહ્યું, "ભાઈ, આ તાવ કોઈ દુષ્ટ આત્માનો નથી, આ તો સામાન્ય બીમારી છે. ચાલો એને હોસ્પિટલ લઈ જઈએ, દવા મળશે તો ઠીક થઈ જશે." પરંતુ ગામના લોકો અડગ હતા. તેઓ માનતા કે ભોપા સાચા છે. અજયભાઈએ હિંમત કરી અને પોતે રીટાને પોતાના સ્કૂટર પર બેસાડી સીધા તાલુકાની હોસ્પિટલ પહોંચ્યા. 2 દિવસની સારવાર પછી રીતા સારી થઈ ગઈ. આ ઘટના ગામમાં ચર્ચાનો વિષય બની.
ઘણા લોકો ચકિત હતા કે દવાથી પણ દીકરી સારી થઈ શકે. રીતા હોસ્પિટલમાંથી સારી થઈને ગામે પરત આવી. તેના પિતા અને પરિવારને હવે સમજાયું કે તાવ કે બીમારીનો ઉપચાર દવા વડે થઈ શકે છે, ભોપાના જાદુ-ટોણા વડે નહીં. પરંતુ ગામના ઘણા લોકો હજુ પણ શંકામાં હતા. ગામના ચોરાએ બેઠા વૃદ્ધો ચર્ચા કરતા, "ભાઈ, એ શિક્ષક શહેરમાં ભણેલો છે, એટલે એ હોસ્પિટલ, દવા જાણે છે." બીજો બોલ્યો, "પણ રીતા તો સારી થઈ ગઈ ને, એમાં શું ખોટું?" ત્રીજો બોલ્યો, "આ બધું શહેરની વાત છે, આપણા ગામમાં તો દેવ-ધર્મથી જ કામ ચાલે." આવી ચર્ચા ચાલતી હતી. પરંતુ સત્ય ધીમે ધીમે લોકોના મનમાં બીજ વાવતું હતું. અજયભાઈએ વિચાર્યું, જો મોટા લોકો સમજતા નથી, તો બાળકો દ્વારા પરિવર્તન લાવવું જોઈએ. તેમણે શાળામાં એક નવી પહેલ શરૂ કરી: વિજ્ઞાન મંડળ. દર શનિવારે બાળકોને નાના પ્રયોગો બતાવતા. પાણી ઉકળતા વરાળ કેવી રીતે બને, છોડમાં પાંદડાઓ સૂર્યપ્રકાશથી ખોરાક કેવી રીતે બનાવે, દવા કેવી રીતે શરીરમાં કામ કરે, આ બધું જ સરળ ભાષામાં સમજાવાતું. બાળકો આકર્ષાઈ ગયા. તેઓ ઘેર જઈને પોતાના માતા-પિતાને કહેતા, "મા, બીમાર પડીએ તો ભોપા પાસે નહીં જઈએ, ડૉક્ટર પાસે જઈએ. બાપા, જુઓ આ પ્રયોગ, દીવો હવામાં ઓક્સિજન ખાઈ જાય છે." ગામમાં ધીમે ધીમે એક નવો માહોલ બનવા લાગ્યો. પણ પરિવર્તન સહેલું ન હતું. ગામનો ભોપા, જેનું નામ ભવા સાધુ હતું, તેને લાગ્યું કે એની દુકાન બંધ થવાની છે. લોકો જો હોસ્પિટલ તરફ જશે તો એની આવક ઘટશે. એણે અફવા ફેલાવવાની શરૂ કરી, "આ શિક્ષક ગામના ધર્મને બગાડવા આવ્યો છે. જો બાળકો શહેરની જેમ શીખશે તો ગામની પરંપરા નષ્ટ થઈ જશે." ઘણા મોટા લોકો આ વાતોમાં આવી ગયા. અજયભાઈ પર આક્ષેપો થવા લાગ્યા. પરંતુ અજયભાઈ ડગ્યા નહીં. એમને લાગતું, સત્યનો દીવો એકવાર પ્રગટશે પછી એને કોઈ બુઝાવી શકતું નથી. ભવા સાધુની અફવાઓના કારણે ગામમાં બે જૂથ ઊભા થઈ ગયા. એક જૂથ કહેતો, અજયભાઈ સાચા છે, દવા અને શિક્ષણથી જ પ્રગતિ છે. બીજું જૂથ કહેતું, ગામની પરંપરા ભંગ ન કરવી જોઈએ.
ભોપા વગર કશું સારું નહીં થાય. એક રાતે ગામમાં અચાનક એક ગાય મરી ગઈ. ભવા સાધુએ જાહેરાત કરી, આ ગાયનું મરણ ગામ પર આવેલા દુષ્ટ આત્માની અસર છે. આનો ઉપાય કરવા માટે કાળો બકરો બલિ ચડાવવો પડશે. ગામના મોટાભાગના લોકો સહમત થઈ ગયા, પણ અજયભાઈએ વિરોધ કર્યો. ગાયનું મરણ બીમારી કે ખોરાકના કારણે થયું હશે. બલિ આપવાથી બીજું કશું નહીં થાય. આપણે પશુ ડૉક્ટરને બોલાવીએ, જેથી આગળના બીજા પશુઓ બચી શકે. ગામના લોકો મૂંઝાઈ ગયા. એક તરફ ભોપાનું દબાણ, બીજી તરફ શિક્ષકનું તર્ક. અચાનક સત્ય બહાર આવ્યું. પશુ ડૉક્ટર ગામમાં આવ્યો. એણે તપાસ કરી અને કહ્યું, આ ગાયને ફૂટ એન્ડ માઉથ ડિસીઝ થઈ હતી. જો વેક્સિન આપવામાં આવે તો બીજા પશુઓ બચી જશે. આ સાંભળીને ઘણા ગામવાસીઓ ચકિત થઈ ગયા. બલિ ચડાવ્યા વગર પણ ઉપાય મળી ગયો. ભવા સાધુ ગુસ્સે ચડી ગયો. એ બોલ્યો, આ બધું શિક્ષકની ચાલ છે. ડૉક્ટર પણ એની સાથે મળેલો છે. ગામનો ધર્મ બગાડવા માંગે છે. ગામના થોડા લોકો અજયભાઈના ઘેરે આવીને ધમકી આપી, શિક્ષક, તું વધારે સમજદાર ન બન. અમારા રિવાજમાં હાથ નાખશે તો સારું નહીં થાય. અજયભાઈ થોડી ક્ષણો માટે ચિંતિત થયા, પણ તરત જ એમના મનમાં વિચાર આવ્યો, જો હું ડરી જઈશ તો આ ગામ ક્યારેય બદલાશે નહીં. સત્ય માટે લડવું જ પડશે. એણે ગામના યુવાન છોકરાઓને સાથે લેવાના શરૂ કર્યા. યુવાનોને એમણે સમજાવ્યું કે શિક્ષણ અને સત્ય વડે જ આપણું ગામ પ્રગતિ કરી શકશે. યુવાનો ધીમે ધીમે એમની સાથે ઊભા રહેવા લાગ્યા. અજયભાઈએ નક્કી કર્યું કે પરિવર્તન લાવવા માટે માત્ર બાળકો જ નહીં, યુવાનોને પણ સાથે લેવું પડશે. તેમણે શાળાના પૂર્વ વિદ્યાર્થીઓ અને ગામના યુવાનો સાથે બેઠક બોલાવી. બેઠકમાં અજયભાઈએ કહ્યું, ભાઈઓ, આપણું ગામ આજે અંધશ્રદ્ધામાં જીવતું છે. ભોપાની વાતો પર વિશ્વાસ કરી આપણે સમય અને પૈસા બંને બગાડીએ છીએ. જો યુવાનો આગળ આવશે તો ગામને સાચા માર્ગે લઈ જઈ શકીએ.
યુવાનોમાંથી મુકેશ, કિશોર અને જયંતી નામના ત્રણ છોકરા તરત જ બોલ્યા, "ગુરુજી, અમે તમારી સાથે છીએ, જે કામ કહેશો તે કરીશું." આ રીતે ધીમે ધીમે 10થી વધારે યુવાનો અજયભાઈની ટીમમાં જોડાવા લાગ્યા. યુવાનો સાથે મળીને અજયભાઈએ જાગૃતિ મંડળ બનાવ્યું. દર અઠવાડિયે શનિવારે ગામના ચોરાએ એક નાનો કાર્યક્રમ યોજાતો. બાળકો નાટક કરતા, બીમારીનો ઉપચાર ભોપા પાસે નહીં, ડૉક્ટર પાસે. યુવાનો ગીત ગાતા, જ્ઞાનનો દીવો પ્રગટાવો, અજ્ઞાન દૂર ભગાડો. ગામની સ્ત્રીઓ પણ આવવા લાગી. એમને ખાસ લાગતું કે બાળકો અભ્યાસથી સારા બનશે. ભવા સાધુ જોયું કે લોકો ધીમે ધીમે એની વાતોમાંથી દૂર થવા લાગ્યા છે. એણે એક નવી અફવા ફેલાવી. જે લોકો શિક્ષક સાથે જશે એમના ઘરમાં દુઃખ આવશે. પણ થયું એનું ઉલટું. જે પરિવારો બાળકોને શાળામાં મોકલતા હતા એ પરિવારોમાં ખુશહાલી જોવા મળી. બાળકો અક્ષરજ્ઞાન શીખવા લાગ્યા, અંકગણિત આવડવા લાગ્યું અને નાની નાની બાબતોમાં ઘરમાં મદદ કરવા લાગ્યા. લોકો બોલવા લાગ્યા, સાચે જ શિક્ષણથી બદલાવ આવે છે. એક દિવસ ગામની એક ગર્ભવતી સ્ત્રીને અચાનક તકલીફ થવા લાગી. પરંપરા મુજબ એને ભોપા પાસે લઈ જવાની તૈયારી થઈ. પણ અજયભાઈ અને તેમની યુવાનોની ટીમ તરત જ જીપ ભાડે લઈને એને સીધી જ હોસ્પિટલ લઈ ગયા. ત્યાં સિઝેરિયન ડિલિવરી થઈ અને માતા-બાળક બંને સુરક્ષિત રહ્યા. આ ઘટના ગામ માટે આંખ ઉઘાડનાર સાબિત થઈ. ગામની સ્ત્રીઓ બોલી ઉઠી, જો ભોપા પાસે લઈ ગયા હોત તો કદાચ માતા કે બાળક બચ્યા ન હોત. આ પછી ભવા સાધુની અસર ઘણી ઘટી ગઈ. અજયભાઈ અને યુવાનોની જાગૃતિ ઝુંબેશથી ગામમાં થોડો બદલાવ લાવ્યો હતો. પણ હજી એક મોટો અવરોધ હતો: છોકરીઓનું શિક્ષણ. ગામમાં માન્યતા એવી હતી કે છોકરીને શીખવી એટલે પૈસા બગાડવા, એ તો પરણીને બીજાના ઘેર જવાની છે. ઘણા પરિવારો છોકરીને ત્રીજી-ચોથી ધોરણ પછી શાળા જવા દેતા જ નહોતા. એક દિવસ શાળાની સભામાં અજયભાઈએ કહ્યું, "મિત્રો, જો ગામની છોકરીઓને આપણે ભણાવી શકીએ તો આપણા ગામનું ભવિષ્ય ચમકી ઉઠશે. દીકરી ભણે તો આખું ઘર ભણે છે." યુવાનોને આ વિચાર ખૂબ જ ગમ્યો. તેમણે નક્કી કર્યું કે ગામના દરેક ઘેર જઈને છોકરીઓને શાળામાં મોકલવા સમજાવશે. મુકેશ, કિશોર અને જયંતિ યુવાનોની ટુકડી સાથે ઘેર ઘેર જતા. ઘણી જગ્યાએ તેમને ઠુકરાવવામાં આવતું. કોઈ કહે, "છોકરી શીખીને શું કરશે? ઘરકામ જ કરવાનું છે ને?" બીજો કહે, "ભણેલી છોકરી નાની મોટી વાત કરશે, ઘરમાં ઝઘડો વધશે." પણ યુવાનો હિંમત હાર્યા નહીં. એમણે ઉદાહરણ આપ્યું, જો છોકરીને વાંચતા આવડે તો દવા લેવાની ચિઠ્ઠી પણ સમજી શકશે. ભણેલી દીકરી પોતાના બાળકોને પણ ભણાવશે. ધીરે ધીરે થોડા પરિવારો માનવા લાગ્યા. શાળામાં નવી રીતે પાંચ છોકરીઓનું એડમિશન માટે આવી. બાકી વિદ્યાર્થીઓએ એમનું વધામણું કર્યું. અજયભાઈએ એમને કહ્યું, "તમે જ આ ગામની સાચી બહાદુર દીકરીઓ છો. તમારાથી જ પરિવર્તન આવશે." આ દ્રશ્ય ગામમાં ચર્ચાનો વિષય બન્યું. કેટલાક પરિવારો, જે પહેલા વિરોધ કરતા, હવે વિચારવા લાગ્યા કે કદાચ દીકરીને ભણાવવું સારું જ છે. ભવા સાધુએ આ દ્રશ્ય જોઈને ફરી અફવા ફેલાવી, જો છોકરીઓ શાળામાં જશે તો ગામ પર દુર્ભાગ્ય આવશે. પણ આ વખતે લોકો એની વાત સાંભળ્યા જ નહીં. કારણ કે હવે તેઓએ પોતાની આંખે શિક્ષણની શક્તિ જોઈ હતી. પાંચ દીકરીઓએ શાળામાં ભણવાનું શરૂ કર્યું. શરૂઆતમાં તેમને સંકોચ થતો હતો, કારણ કે વર્ગમાં મોટાભાગે છોકરાઓ જ હતા. પણ અજયભાઈએ ખાસ ધ્યાન આપ્યું. એમણે દીકરીઓને આગળની બેન્ચ પર બેસાડ્યા, પ્રશ્ન પૂછ્યા, જવાબ આપવા પ્રોત્સાહિત કર્યા. એક મહિના પછી પરીક્ષા લેવાઈ. એમાં એક દીકરી રીના પ્રથમ ક્રમે આવી ગઈ. આ સમાચાર ગામમાં ફેલાયા. લોકો આશ્ચર્યચકિત થઈ ગયા કે છોકરી છોકરાઓ કરતાં આગળ નીકળી ગઈ છે. રીનાના પિતાએ ગામના ચોરાએ કહ્યું, "મારે તો દીકરીને ભણાવવાનો નિર્ણય અડધા મનથી લીધો હતો, પણ આજે હું ગર્વ અનુભવું છું. હવે મારી નાની દીકરીને પણ ભણાવીશ. આ વાત સાંભળીને બીજા માતા-પિતાનું મન બદલાવા લાગ્યું. આગલા વર્ષે 10થી વધારે દીકરીઓ શાળામાં જોડાઈ. શાળા પ્રથમવાર હસતા રમતા છોકરાઓ અને છોકરીઓ સાથે ભણવાના દ્રશ્યથી જીવંત બની ગઈ. યુવાનોની ટીમ દર શનિવારે માતા-પિતાને સમજાવતી, દીકરીને શાળામાં મોકલો, એ તમારું ગૌરવ બનશે. ગામની સ્ત્રીઓ પણ હવે દીકરીઓને શાળામાં મોકલવા ઉત્સુક થઈ. ઘરમાં વાતાવરણ બદલાવા લાગ્યું. પહેલા જ્યાં દીકરીને માત્ર રસોડા સુધી સીમિત માનવામાં આવતી, હવે તેને પાઠ્યપુસ્તક, પેન અને નોટબુક મળવા લાગ્યા. ભવા સાધુ હવે લગભગ એકલો પડી ગયો હતો. લોકો એની પાસે જવા કરતાં શાળા કે હોસ્પિટલ તરફ જતા. એક દિવસ એ ગામ છોડીને જંગલ તરફ જતો રહ્યો. લોકો કહેવા લાગ્યા, અજ્ઞાનનો અંધકાર દૂર થયો, હવે જ્ઞાનનો દીવો જળશે. દીકરીઓના શિક્ષણથી ગામમાં એક નવી ઊર્જા ફેલાઈ. હવે લોકોની નજરે શિક્ષણ માત્ર અક્ષર જ્ઞાન નહીં, પણ પ્રગતિનો આધાર બન્યું. અજયભાઈએ જોયું કે ગામમાં ગંદકી બહુ છે. લોકો ખુલ્લામાં શૌચ કરતા, ગટરના પાણી રસ્તા પર વહી જતા. તેમણે યુવાનો સાથે મળીને સ્વચ્છતા અભિયાન શરૂ કર્યું. બાળકો હાથમાં બેનરો લઈને નારા પાડતા, સ્વચ્છ ગામ, સ્વસ્થ ગામ, રોગથી બચવું છે તો સ્વચ્છતા અપનાવવી છે. યુવાનો ખાડા ખોદીને નાળીઓ બનાવી, કચરો એકઠો કર્યો. ધીમે ધીમે લોકો પોતે પણ ગંદકી ન ફેંકે તેવી સમજણ રાખવા લાગ્યા. અજયભાઈએ શહેરના ડોક્ટરોને સંપર્ક કર્યો. દર 3 મહિને ગામમાં ફ્રી આરોગ્ય શિબિર થવા લાગી. લોકો પોતાનું બ્લડ પ્રેશર, ડાયાબિટીસ ચેક કરાવતા. બાળકોને વેક્સિન અપાતી. પહેલાં જે લોકો હોસ્પિટલનું નામ સાંભળીને પણ ડરતા, હવે તેના લોકો પહેલી લાઇનમાં ઊભા રહેતા. ગામની સ્ત્રીઓ જે પહેલાં ઘરની બહાર આવતી જ નહોતી, હવે એક મહિલા મંડળ બનાવી. તેમણે નક્કી કર્યું કે દર મહિને ભેગી થઈને બચત કરશે. તે પૈસા વડે એક નાનું દૂધ ઉત્પાદન સહકારી મંડળ ઊભું થયું.
સ્ત્રીઓને પહેલીવાર લાગ્યું કે અમે પણ ગામની પ્રગતિમાં ભાગ લઈ શકીએ. ગામનો નવો ચહેરો હવે વડાલી ગામ ધીમે ધીમે બદલાઈ ગયું. બાળકો નિયમિત શાળાએ જવા લાગ્યા. છોકરીઓ અભ્યાસમાં આગળ આવવા લાગી. ગંદકી ઓછી થઈ. રસ્તાઓ સાફ દેખાવા લાગ્યા. લોકો રોગ માટે ભોપા નહીં, ડોક્ટર પાસે જવા લાગ્યા. સ્ત્રીઓ આત્મનિર્ભર થવા લાગી. એક સાંજે અજયભાઈ શાળાના મેદાનમાં બેઠા હતા. ત્યારની આ વાત છે. બાળકો ક્રિકેટ રમી રહ્યા હતા, દીકરીઓ ગીત ગાઈ રહી હતી અને યુવાનો ભવિષ્યની યોજનાઓ બનાવી રહ્યા હતા. અજયભાઈના ચહેરા પર સંતોષનું સ્મિત ખીલ્યું. એમને લાગ્યું, સાચો દીવો પ્રગટાવીએ તો આખું ગામ પ્રકાશિત થઈ શકે. વડાલી ગામમાં આવેલા પરિવર્તનની વાત હવે આસપાસના ગામોમાં પણ ફેલાવા લાગી. લોકો કહેવા લાગ્યા, જુઓ, વડાલી ગામ પહેલાં અમારા જેવું જ હતું. આજે ત્યાં છોકરીઓ ભણે છે, હોસ્પિટલમાં સારવાર થાય છે, ગામ સાફસુથરું છે. પડોશી ગામમાંથી આગંતુકો એક દિવસ પડોશી ગામ મહુડિયાના કેટલાક યુવાનો વડાલીમાં આવ્યા. તેમણે અજયભાઈને મળીને કહ્યું, ગુરુજી, અમે તમારા ગામમાં બદલાવ જોઈને આશ્ચર્યમાં પડી ગયા છીએ. અમારી પાસે પણ આવી જ મુશ્કેલીઓ છે. અમને પણ માર્ગ બતાવો. અજયભાઈએ હસીને કહ્યું, માર્ગ તો એક જ છે, શિક્ષણ અને એકતા. તમે યુવાનો સાથે મળીને તમારા ગામમાં જાગૃતિ લાવો. અમે અહીંથી તમને મદદ કરવા તૈયાર છીએ. આથી પ્રેરણાએ મહુડિયા ગામમાં પણ યુવાનોની ટીમ બનાવી. તેમણે પણ બાળકો માટે નાટક, ગીત અને કાર્યક્રમો શરૂ કર્યા. ધીમે ધીમે એ ગામમાં પણ બદલાવ આવવા લાગ્યો. પછી બીજા બે ગામ કુવાડવા અને લુણાવાડામાંથી લોકો આવ્યા. તેમણે કહ્યું, અમે પણ વડાલી જેવી જાગૃતિ જોઈએ છે. વડાલી ગામ એક આદર્શ ગામ તરીકે ઓળખાવા લાગ્યું. જિલ્લા અધિકારી સુધી પણ આ વાત પહોંચી. તેઓ ગામની મુલાકાતે આવ્યા. તેમણે શાળા સ્વચ્છતા અભિયાન અને મહિલા મંડળને જોઈને વખાણ કર્યા. એક અધિકારીએ કહ્યું, આવું કામ જો દરેક ગામ કરે તો આખો જિલ્લો બદલાઈ જશે. વડાલી ગામના વૃદ્ધો, જેઓ પહેલે અજયભાઈના વિરોધમાં હતા, હવે એમને આશીર્વાદ આપતા. એક વૃદ્ધે કહ્યું, શિક્ષક, તું અમારા ગામનો સાચો દીવો છે. તારા કારણે આજે અમારા બાળકોનું ભવિષ્ય ઉજળું છે. અજયભાઈ નમ્રતાથી બોલ્યા, આ તો ગામના દરેક યુવાન, સ્ત્રી અને બાળકની મહેનત છે. હું તો ફક્ત દીવો પ્રગટાવનાર છું. પ્રકાશ તો તમે સૌએ ફેલાવ્યો. વડાલી ગામ હવે માત્ર એક ગામ નહીં, પરંતુ પ્રેરણાનું કેન્દ્ર બની ગયું હતું. બાળકો ભણવા માટે આતુર, યુવાનો સમાજ સુધારવા આગેવાન, સ્ત્રીઓ આત્મનિર્ભર અને વૃદ્ધો ગર્વભર્યા. ગામનો ચહેરો સંપૂર્ણપણે બદલાઈ ગયો. પાંચ દીકરીઓમાંથી જેઓએ પ્રથમ ભણવાનું શરૂ કર્યું હતું, તેમાંથી રીના હવે તાલુકા સ્તરની સ્પર્ધામાં પ્રથમ આવી. જ્યારે એને મંચ પર ઇનામ મળ્યું, ત્યારે આખું ગામ તાળી વગાડતું ઊભું થયું. રીનાએ કહ્યું, આજે હું જે છું તે શિક્ષણના કારણે. જો હું ભણવા ન આવતી તો કદાચ રસોડામાં જ સીમિત રહી જાત. તેની વાતે ગામની અનેક છોકરીઓને પ્રેરણા મળી. મુકેશ, કિશોર અને જયંતિ જેવા યુવાનો હવે ગામના વિકાસ માટે નવી યોજનાઓ લાવતા. કોઈ કહી રહ્યો હતો, ગામમાં લાઇબ્રેરી ખોલવી જોઈએ. બીજો બોલ્યો, અમે ઇન્ટરનેટ સેન્ટર શરૂ કરીશું, જેથી બાળકોને નવી દુનિયા જાણી શકે. એક સાંજ અજયભાઈ શાળાના આંગણે બેઠા હતા. તેમના આંખો સામે બાળકો રમતા, દીકરીઓ ભણતા અને યુવાનો ચર્ચા કરતા દેખાયા. એમને લાગ્યું કે વર્ષો પહેલાં જે સંકલ્પ લીધો હતો, અંધશ્રદ્ધાનો અંત લાવીને ગામને જ્ઞાનનો માર્ગ બતાવવો, તે હવે પૂરું થયું છે. એમના મનમાં એક જ વાક્ય ગુંજી રહ્યું હતું, સત્યનો દીવો એકવાર પ્રગટે તો એના પ્રકાશ ક્યારેય બુઝાતો નથી. વડાલી ગામની આ ઘટના અમને શીખવે છે, જો સમાજને બદલવો હોય તો શિક્ષણ સૌથી મોટું હથિયાર છે. છોકરીઓને ભણાવવી એ માત્ર એક પરિવાર નહીં, આખા સમાજને ભણાવવાનું કામ છે. અંધશ્રદ્ધા કેટલી મોટી હોય, પણ સત્ય અને જ્ઞાનનો પ્રકાશ એને હરાવી શકે છે. એક વ્યક્તિ હિંમત કરે તો આખું ગામ જાગૃત થઈ શકે છે.
મિત્રો, તમને જો આ સ્ટોરી પસંદ આવી હોય, સ્ટોરીને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે સ્ટોરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવી જ નવી નવી જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.